એ વાત સૌ કોઈ જાણે છે અને માને પણ છે કે વૃક્ષો કાપવાથી પર્યાવરણનું સંતુલન બગડી રહ્યું છે અને તેની સીધી અસર વાતાવરણ પર થઈ રહી છે. વૃક્ષોની ઘટતી જતી સંખ્યાના કારણે પર્યાવરણનું સંતુલન બગડ્યું છે અને પર્યાવરણની જાળવણી માટે વધુને વધુ વૃક્ષો વાવવા જરૂરી છે. રાજ્ય સરકાર દ્વારા વૃક્ષારોપણની પ્રવૃત્તિને ઉત્તેજન આપવા માટે કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવે છે અને જે લોકો પોતાના ઘર આંગણે વૃક્ષો વાવવા માંગતા હોય તેમને રોપા મળી રહે તે માટે ઠેર ઠેર નર્સરી ઊભી કરવામાં આવી છે અને લાખો રૂપિયાનો પગાર આવી નર્સરીની જાળવણી કરતા સ્ટાફ પાછળ ખર્ચવામાં આવે છે અને વૃક્ષોના રોપા ઉછેરવા માટે પણ કરોડોનો ખર્ચ કરવામાં આવે છે. પરંતુ વન ખાતાની નર્સરીમાં વૃક્ષોની ગણતરીની જાતો જ હાજર હોવાના કારણે પરિસ્થિતિ એવી છે કે લોકો તો નર્સરીમાંથી વૃક્ષ લેવા માટે જાય ત્યારે નિરાશ થાય જ છે. તેની સાથોસાથ વૃક્ષારોપણની પ્રવૃત્તિને ઉત્તેજન આપવા માટે પ્રયાસ કરતા સેવાભાવી લોકોના હાથમાં પણ નિરાશા જ લાગે છે. ભુજમાં લાલ ટેકરી પર મોબાઈલનો શોરૂમ ધરાવતા અમિતભાઈ રાજદેને પણ આ પ્રકારનો જ અનુભવ થયો હતો. આ વર્ષે કચ્છ જિલ્લામાં અમાપ ગરમી પડી ત્યારે ચોમાસા પહેલાં વધુ વૃક્ષોનું વાવેતર થાય તે હેતુથી પર્યાવરણ પ્રેમી અમિતભાઈએ એક સ્કીમ મૂકી હતી, જેમાં વૃક્ષારોપણ કરી તેની સેલ્ફી પોસ્ટ કરનારને ખાસ ડિસ્કાઉન્ટ આપવાની યોજના તેમણે બહાર પાડી હતી. આ યોજનાને ઘણો સારો પ્રતિસાદ પણ મળ્યો હતો, પરંતુ વન ખાતા પાસે ગણતરીની જાતોના જ વૃક્ષો હોવાથી તેઓ ગ્રાહકની માંગ સંતોષી શક્યા ન હતા અને અન્ય જાતો ઉપલબ્ધ ન થવાના કારણે તેમને ન છૂટકે પોતાની આ પ્રવૃત્તિ બંધ કરવી પડી હતી. શ્રી રાજદેએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
વૃક્ષો માટે જે અમે સ્કીમ કરી હતી એ એક પર્યાવરણને ધ્યાનમાં રાખીને, જે આ વર્ષે ગરમીએ જે પ્રકોપ દેખાડ્યો એને ધ્યાનમાં રાખીને એક વિચાર આવ્યો કે આજે એક માધ્યમ છે કે એક અમે સેલ્ફી સ્ટિક સાથે, જે સેલ્ફી સ્ટિકની કિંમત બજારમાં દોઢસોથી બસો રૂપિયા છે, એ અમે એક વૃક્ષ વાવવાવાળાને, એ કસ્ટમરને ફક્ત રૂપિયા એકાવન રૂપિયામાં સેલ્ફી સ્ટિક આપતા હતા. સાથે એક શરત હતી અમારી કે તમે એક વૃક્ષ અથવા કોઈ પણ રોપો વાવી ને એના સાથે સેલ્ફી લઈને અમને બતાવો ને એક સાથે એક લઈ જાઓ એકાવન રૂપિયામાં. કારણમાં એવું હતું કે સરકારશ્રી તરફથી, એટલે કે ફોરેસ્ટ ખાતા તરફથી પૂરેપૂરો રિસ્પોન્સ મળ્યો, પણ ક્યારેક એવું થયું કે ઘણા બધા ગ્રાહકની માંગ એવી હતી કે કોઈક ગ્રાહકને લીમડો નથી જોઈતો, કોઈકને ગુલમોર નથી જોતો, ને આજે એમની પાસે બે ત્રણ જ ઓપ્શન હતા, લીમડો, ગુલમોર ને મીઠી આંબલી. જ્યારે ગ્રાહકની બીજી પણ રિક્વાયરમેન્ટ હતી. જો આ કન્ટિન્યુ અમને રાખવા માટે બીજા રોપા મળ્યા હોત તો અમે આ સ્કીમ કન્ટિન્યુ રાખત.